હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ઘણા સમયથી તમને એમ થયો છે કે વ્લોગ વિડીયો કેમ નથી આવતો, પણ ભૂણું આડું પીડ્યું હતું એટલે છથું મારું એક્સિડન્ટ, એટલે થોડોક તમને વાય ગયેલું પણ દેખાતું છે. તો આજે ફરી એકવાર અમે નવા વ્લોગ સાથે, તો તમારા બધાનું સ્વાગત છે. અને ફાઇનલી તમે જોઈ શકો તો આજે અમે જવાના છીએ કાળિયા ભીલનું માતાજીનું આખ્યાન રમવા, અને એ પણ દિહોર. તો લગભગ બની શકે તો આપણી વ્લોગ્સ વિડીયોમાં કદાચ લાઈવ આવશે આજે, બરોબર છે. અને એ આખું આખ્યાન પણ જોજો અને બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા ગાડી આપણી ભરાઈ ગયેલી છે, સામાન બધો કિશનભાઈને ઘણા બધા આવી ગયા ને ઘણા બધા ગાડીમાં છે ને ઘણા બધા આવવાના બાકી છે. તો અહીંયા માતાજીને પગે લાગી, હે પગે લાગી શ્રીફળ વધારીને નીકળીએ, કારણ કે માતાજીએ કાળિયો ભીલ બની નાખી એવી આપણને થોડા ખારા કરી દીધા છે.
આવ
નકર આપણે અહીંયા મુખી સાહેબ છે, અહીંયા અમારા નિલેશભાઈ છે. ગાડી ટૂંકમાં વહેલા હાર ભરાઈ ગઈ છે, સાઉન્ડ લઈ જવું નથી એટલે ફટોફટ સામાન ભરાઈ ગયો છે.
હાલો,
ને હવે નીકળીશું ને કિશનભાઈ, દર્શન કરીને લઈ ગઈ નીકળીએ, બરાબર ને?
આવો આવો, નીકળી હાલો, બધા દર્શન કરી લ્યો.
તમે શાનું પાત્ર ભજવવાના આજે?
હાલો, હા, આપણે યાભલાનું પાત્ર ધબ બનાવવાનું.
યબલાનું. ને અમારા અહીંયા ભાઈ આ ભાણવટી કોમેડી ને અમારા નાનો કાળિયો ને કાંઈ વાંધો નહીં.
આપણે ધબડમાં યાભલામાં ધબડા ભળા ભળી.
ચાલો તો શ્રીફળ વધારીને નીકળીએ. ઝૂમ આવે એવું કરજો.
જો અમારા પ્રમુખ સાહેબ શ્રીફળ વધારે છે.
આજે આ દાદાના તમને દર્શન કરાવું છું, એનું કારણ છે કે આજે આપણે આ જ દાદાનું આખ્યાન રમવાના છે, જે તેત્રીસ કરોડ દેવતાના આગેવાન છે, એમનું આપણે આખ્યાન રમવાનું છે. ને આ માતાજીનું જે આખી કથા છે કાળિયા ભીલની રજૂ થવાની છે. એટલે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા પગે લાગી લાગી અને ગાડીમાં બેસવા મળ્યા છે, બધા શ્રીફળ વધાર્યા છે, બરાબર. અહીંયા આપણે રામદેવપીર બાપાનું મંદિર છે, રામદેવપીર બાપાનું આખ્યાન રમી બધા તમને બધી લગભગ તો બધાને ખબર જ છે કે શું શું આપણા પ્રોજેક્ટો છે, પણ બને રહેજો વિડીયોમાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. મને તમારા બધાના આશીર્વાદ અને બાપાના માતાજીના આશીર્વાદથી ફરી એકવાર હું આજે પાત્ર પહેરી શકી, કારણ કે નકર તો મારું એક્સિડન્ટ થયેલું હતું એટલે પાત્ર પહેરી શકે એવી હાલત નહોતી, પણ બાપાની અને માતાજીની દયાથી આપણે આજે પાત્ર પણ પહેરવાના છીએ. બના રહો વિડીયો. એટલે તડકો થઈ ગયો છે એટલે દેખાતો નથી, પણ અમારા શું કહેવાય, જુઓ નવા નાણાં મંત્રી ને પ્રમુખ ને ડ્રાઈવર ને બધા આવી ગયા છે.
હલો ભાઈબંધ, હાલો
સડો ભાઈ ઝડપથી, ભટરોભાઈ આગળ વી આવો.
હાલો ભાઈ, અમને તો કહો ભાઈ, અમે પ્રોપર્ટી વાળા છે હો.
હું ત્યાં જાઉં, હું લેવા
ઓ દિહોર આખ્યાનમાં કાળિયો ભીલ.
જુઓ ફટોફટ તૈયારી. ભટરોભાઈ આગળ આગળ વી આવો. એ આનો ઠેલો આમી જાઓ. તો બન્યા રહેજો વિડીયોમાં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હલો,
જો આ અમારા આ નવા ઉપપ્રમુખ મંત્રી. જો તો ફાઇનલી નીકળી ગયા છે અમે રમવા ને બધા આવી ગયા છે. તો અહીંયા આપણે પહોંચી ગયા છે ને અમારે બધો આખો બોલેરો ભર્યો છે. તો બન્યા રહેજો વિડીયો. ફાઇનલી આવી ગયા છે. ભટરુભાઈ તો અમારા અહીં ગાડીમાં બેઠા છે, હેઠા ઉતર્યા નથી હજી. અને બહુ સરસ મજાનું રમવાની ખૂબ મજા પડી જાય ને એવું આયોજન જબરદસ્ત. હા ભટરુભાઈ કહે છે આ પાઘડી સારી લાગશે. હા સારી જ લાગે ને, શું લાવવાનો લાગે અહીંયા છે. તમે જોઈ શકો છો બધા. અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા બધા ફરવા ગયા છે. માતાજીનું મંદિર છે અને ખૂબ મજા પડી જવાની રમવાની, એની વાત જ જવા દે. અને આપણો ફાઇનલી છે એ આપણો સામાન છે એ ઉતરાઈ ગયો. નિલેશભાઈ ગોઠવાઈ ગયું બધું?
હજુ ગોઠવાય છે.
બધું ગોઠવાય છે. અને જુઓ તમે સામાન બધો ઉતરી ગયો છે. ફટોફટ તૈયાર થઈને આપણે તો તાત્કાલિક શરૂ કરવાનું છે. બના રહેજો વીડિયો. બોલો તારા કઈ પાટ પૂરતી તક બાકી છે.
ચામુંડ માની થાય દીવડા જગમગ જગમગ થાય.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઉપર જમવા. તો અહીંયા આવ્યા તો તો રામદેવ પીર બાપાનું મંદિર, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો.
તો કાળિયો બીજો કોણ છે? આમાં થોડું કઈ ઘટવા દે માતાજી તો રેડી કમ્પ્લીટ જ છે.
તો બધા આવી ગયા છે પગે લાગવાના. અને સરસ મજાનું રામદેવ પીર બાપાનું અહીંયા મંદિર છે. દર્શન કરી અને પછી ફરાળ કરી લઈએ અને જમી લઈએ. બેસી ગયા છે ફાઇનલ જમવા. અમારા દિલો બહાર તો કપાસમાંથી ત્યાંથી આવી ગયો મીઠું છે.
ઈ તો ના હું ભારી ભાઈ
કાંઈ નહીં, તમે જોઈ શકો બેસી ગયા છે એ બધે જમવા. અહીંયા પીરસાઈ ગયું છે.
વોઇસ બ્રેક કરી નાખે,
અહીંયા સામે અમારા ભવદીપભાઈ પણ બેસી ગયા છે.
વોઇસ બ્રેક કરી નાખે, ધીરે ધીરે બોલી.
એવું પણ થઈ શકે હા. અમારા પોપટભાઈ પણ મારી સાથે બેઠા છે. અને થોડીક વારમાં જમી અને પાછા થઈ થઈ જશું તૈયાર. કેટલા ફરાળવાળા થાય છે છે અમારે? તો આ બધું આડું આવી જાય મને. પછી હારત પણ જમવા બેસી ગઈ છે. અમારા જો આ ઉપપ્રમુખ ને આ ભાઈ બે પાછળ હતા અને અમારા કોયલ એ પણ પાછળ હતા, હવે આવી ગયા છે. કેમ તકલીફ નહોતી પડી ને બેન? ટાઈટ સડી ગઈ ને? ટાઈટ સડી ગઈ.
જો તમે આ આયોજન છે.
માતાજી એટલે માતાજીની પણ શું કહેવાય, લેડીઝો તૈયાર અને અંદર બોલે છે પાંચકડાની જમસેટ, એટલે હમણાં જાય છે ફળમાં અને ગરબા ગાવા. તો અહીંયા બે બોલાવે છે ઝપટ. અને આ અમારે ઉપપ્રમુખ છે, જો આમ તમે જોઈ રહ્યા છો ને, એ અમારે કેટલી બધી ટેન્શન લેવું લાગે તમને, એ ઉપપ્રમુખ છે. જો એને બાજુમાં એ પાછા પ્રમુખ જ છે, એમ કઈ ઢીલા આપે એમ નથી. જો અહીંયા માતાજી તૈયાર થાય છે, આ બધા તૈયાર છે. અને આ અમારે પ્રખ્યાત વિજયભાઈ જોઈ છો તમે, મજા આવે, એમાં કઈ ઘટે જ નહીં. મહેશભાઈ હતરા જો મોઢું હતાડે ને, જો એમ હોય, આમ કઈ ઘટે જ નહીં. છો કે તેત્રીસ કરોડ દેવતાના આગેવાન ખેતરપાળ દાદાનું પાત્ર તૈયાર થઈ ગયું છે અને ફાઇનલી અહીંયા માતાજીનું પાત્ર તૈયાર થઈ રહ્યું છે. અડધા તૈયાર થઈ ગયા છે અને અડધા તૈયાર બાકી છે. હું કેવું પ્રવીણભાઈ, લાઈવ શરૂ છે ને? લાઈવ શરૂ છે. તો ફાઇનલી દોસ્તો અમે આવી ગયા છીએ ઘરે આખ્યાન રમીને. જો વાહી મોઢા છે ને એના ઉપરથી કહી શકું ગુગલો વાહી મોઢું છે. ભાઈ ચા પી લીધી છે પણ એને જોવા મોરું માર્યું છે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને આપણો આખો વિડીયો, આખો આખ્યાન લાઈવ છે એ પણ આખલે વ્લોગમાં આપણે લાઈવ કરેલું છે, તો જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને બધાને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ઓલા ભાઈને સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર કરી દેજો.